વડોદરા રેલવે સ્ટેશન પર પોલીસનું સફળ ઓપરેશન બિહાર સુરત લઈ જવાતા અગિયાર સગીર બાળકોને રેસ્ક્યુ કરાયા સાત શખ્સો અટકાયત કરાઈ વડોદરા રેલવે પોલીસને બાળ તસ્કરીના સંભવિત રેકેટનો પર્દાફાશ કરવામાં મોટી સફળતા મળી છે બિહારના ચાઇલ્ડ વેલફેર વિભાગ તરફથી મળેલી બાતમીના આધારે પોલીસે વડોદરા રેલવે સ્ટેશન પરથી સગીર બાળકોને બચાવી બિહારના કટિહાર પોલીસે બાળકો સાથે મુસાફરી કરી રહેલા અન્ય સાત પુખ્ત વયના શખ્સોને પણ અટકાયતમાં લીધા છે આમ કુલ અઢાર લોકોને કસ્ટડીમાં લઈ પોલીસે સઘન પૂછપરછ શરૂ કરી છે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર બિહારની એક સંસ્થા દ્વારા વડોદરા પોલીસને જાણ કરવામાં આવી હતી કે કેટલાક બાળકો ટ્રેન મારફ લઈ જવામાં છે માહિતીને આધારે રેલવે પોલીસે વોચ ગોઠવી હતી અને ટ્રેન સ્ટેશન પર આવતાની સાથે જ તમામ બાળકોને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરી દીધા હતા પ્રાથમિક પૂછપરછમાં બાળકોએ રટણ કર્યું હતું કે તેઓ જાતે ટિકિટ ખરીદી અને સુરત ખાતે રહેતા તેમના વાલી વારસ કે સંબંધીઓને મળવા જઈ રહ્યા હતા જોકે તેમની સાથે રહેલા પુખ્ત વયના લોકો બાળકોના જવાબમાં વિસંગતા પોલીસ તમામ બાળકોને કબજો ચાઇલ્ડ વેલફેર કમિટીને સોંપવાની તજવીજ હાથ ધરી છે પોલીસ હવે દિશામાં ઝણવટભરી તપાસ કરી રહી છે કે આ બાળકો કોઈ સંગઠિત ગુનાખોરી કે માનવ તસ્કરી કરતી ટોળકીનો શિકાર બન્યા છે કે કેમ સાથે પકડાયેલા સાત શખ્સોની પણ કડક પૂછપરછ કરવામાં આવી રહી છે જેથી આ સમગ્ર પ્રકરણ પાછળના મુખ્ય સૂત્રધારો સુધી પહોંચી શકાય બિહાર સુરત પોલીસ સાથે પણ સંકલન સાદી બાળકોના પરિવારજનોનો સંપર્ક કરવાના પ્રયાસો શરૂ કરી દેવામાં આવ્યા છે બિહારના જે કટિયા જિલ્લો છે ત્યાંથી મુંબઈ સ્પેશિયલ ટ્રેન આવેલી એની અંદર જે ચાઇલ્ડ વેલફેરની જે સંસ્થા છે એમને કોઈ બાતમી આપેલી કે ટોટલ અઢાર જેટલા બાળકો છે એની તસ્કરી કરવામાં આવેલ છે જે બાબતે આરપીએફ જીઆરપીએફ અને જે ચાઇલ્ડ વેલફેરની કમિટી છે તો આ લોકોએ બધાય સાથે મળી અને આ તમામ બાળકોને રિસ્યુ રેસ્ક્યુ કરવામાં આવેલ છે ટોટલ અઢાર જેટલા ને રેસ્ક્યુ કરેલા એમાં તમામને વિગતે પૂછપરછ કરતાં સાત જણ જે છે એ અઢાર વર્ષથી ઉપરની ઉંમરના છે અને અગિયાર જે બાળકો છે એ અઢાર વર્ષથી નીચેની ઉંમરના છે જેને બાળક તરીકે આપણે ગણી શકીએ આ તમામને અમે વિગતે પૂછપરછ કરી છે પર્સનલી મેં એમને પૂછપરછ કરી છે એમના જે સગાવાલા છે એ સુરત ખાતે રહે છે અલગ અલગ પ્રકારના ધંધા અને મજૂરીથી કામ ત્યાં કરે છે તો એ લોકોને એવું કેવું છે કે એમણે અમને બોલાવ્યા હતા એટલે અમે ત્યાં જઈએ છીએ એ સિવાય એમને એવું પણ અમે પૂછ્યું છે કે તમને કોઈ ગેંગ લીડર કે કોઈ વ્યક્તિએ ણે અથવા તો બળજબરીથી તમને ટ્રેનમાં બેસાડ્યા છે કે કેમ એ બાબતે પૂછપરછ કરતા એ લોકો જણાવે છે કે અમે અમારી રીતે બે જણના ગ્રુપમાં અથવા ત્રણ જણના ગ્રુપમાં બધા ટિકિટ કરાવી અને સુરત ખાતે જઈએ છીએ એવું જણાવેલ છે જે આ ચાઈલ્ડ વેલફેર નામની જે સંસ્થા આપણે વડોદરામાં કાર્યરત છે જે ગવર્મેન્ટ તરફથી એમને બધાની નિમણૂક કરેલી હોય છે એમને કોઈએ પણ કટિયારથી કોઈએ પણ મેસેજ આપ્યો કે જેથી પોલીસની મદદથી અને એમના બધાના સાથે રાખી અને આ બાળકોને રિસ્યુ કરવામાં આવેલ છે બાળકો છે એ લોકોનો અત્યારે અમે પ્રાથમિક પૂછપરછ કરેલ છે એવો કંઈ ગુનાહિત ઇતિહાસ કે એવું કંઈક જણાયેલ નથી તેમ છતાં આ તમામના અમે વિગતવારના સરનામા એડ્રેસ અને પૂછપરછ કરીશું અને આગળની વિગત પછી જ ખબર પડશે કે જેથી અમે એને આગળ શું કાર્યવાહી કરવી છે એ ખબર પડશે